હા રે, બે છે. અહીંયાથી બે દેખાય છે, હમણાં તો એક જ દેખાતી હતી. જો કેટલી મોટી જીગર, પણ આમ તો જો અહીંયા બેઠી છે, ત્રણ ચાર છે. એક આ સાઈડ બેઠી છે, બચ્ચું છે અહીંયા જો બેઠી ઝાડ પાસે, જોઈ જીગર?
ઓલો બચ્ચો ઉપર. હમ બે છે અહીંયા ઓલા કના.
હમ હા હા. આ રહ્યું જો ઝરખ, દેખાડું તમને. અહીંયા સૂતું જો આરામથી. આ જીગર ઓલા ખતરો કે ખિલાડીમાં આવે ને તો આને એક જણો તો આમ પકડીને ઊભો રહે હો.
હમ હમ
હા, આ રહ્યું ને બહુ બટકા ભરે, પકડીને ઊભા રહે એક જણ, પછી ઓલા બધા સ્ટન્ટ કરે.
હમ યાર ના
અને અહીંયા જો સફેદ વાઘ છે. હા જો એક સામે ફરે. હા આયો, હા રહ્યો જો સફેદ વાઘ.
ખાવાનું ગોતે હોય. હમ
અને એક અહીંયા બેઠો છે, બે છે. એ આટા મારે જીગર, આમ તો જો કેવો મોટો એવી છે નહીં?
ખાવાનું ગોતે જો દરવાજા પાસે ઉભો રહે.
હે, ત્યાં થઈને ખાવાનું આપે એ લોકોને?
હમ હમ
હા એમું છે જો. આ ઓલા સામુ સામરૂ કે ને એ પાછા અલગ અને આ અલગ છે જો. કે સામરૂ જેવા લાગે છે જીગર નહીં?
હમ હમ
બીજા જો આ માટા મારે
फोटो खिंचा एक जल्दी से, वहां दादी को कैसे दिखाएगी कि इतनी बड़ी बर्ड थी।
જો.
इधर मम्मा को देख, मम्मा को।
તો જો અહીંયા શિયાળ છે, બે શિયાળ બેઠા છે એક સાથે જો.
અચ્છા,
આ રહ્યા જો. જીગર આપણે આમ ફોટા પાડતા ને તો આપણને એમ જ લાગે કે આપણે સામું જ જોવે છે સમજો.
એને ખબર પડી જાય કે મારો ફોટો પાડે.
હે હમ આ જો નાર અને વરુ કે ને એ આ જો દોડે આમ જો.
એ ભૂખો થયેલો જો.
ભૂખાથી આમને જમવાનો ટાઈમ થયો લાગે નહીં?
હા, ચાર વાગે ને પછી ત્રણ જ વાગે.
હા જો ઓલો વાઘ વાઘ બોલો કે શું બોલો?
સમજો, સિંહ બોલ્યો, સિંહ કે વાઘનો અવાજ આવ્યો.
હા રાઈડ નાખી. એક સૂતું છે જો અહીંયા
આ કસરત કરે.
અને કાંટા મારે. આ જો ભારતીય જંગલી કૂતરા જો આ ઓલા ઘર ઉપર સૂતા જો,
જંગલી કૂતરા. પરમ દિવસે તાર અંદાજ જાણસ રે.
સાવ આછું દેખાય, સુઈ ગયા. તો જો અહીંયા માછલી ઘર આવી ગયા છે અને અહીંયા જીગર શું જોવો છો જીગર?
માછલી ઘર જોવા માટે પધારો. અલગ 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 પચાસ કરતા વધુ પ્રકારની માછલીઓ તથા કરટલા તથા શંખનું અદ્ભુત પ્રદર્શન. પ્રવેશ દ્વાર ફક્ત રૂપિયા પાંચ.
હમ હમ અહીંયા એન્ટર થવાનું છે માછલી ઘરમાં. એ પછી તો આપણે કલાક આવી લઈશું. હા રાજકોટમાં આ બધું મસ્ત કર્યું છે નહીં, લાકડા જેવું કર્યું એ. હા અહીંયા છે જો માછલી ઘર.
હા જો ગુલાબ, આખું છડ ભર્યો છે.
બધાને આવવાનું છે ને અંદર?
ગુલાબ ગુલાબ ગુલાબ.
હે કેમ? લે
કેમ થાકી ગયા? હા હા, અહીંયા જોવાનું છે.
આ જોવાનું હતું એ બહાર બેઠા છે.
તો જે એન્ટર થઈ ગયા છે માછલી ઘરમાં, દેખો મોલી મોલી માછલી છે અહીંયા, સાવ નાની નાની જો, સાવ ઝીણી છે જો, દેખાય છે અહીંયા ઉપર રહી જો. ઓહો, આ બાજુ તો ઘણી બધી છે જો મોલી માછલી.
બેટા
જો અહીંયા છે ગોલ્ડ ફિશ, અહીં રહી જો, સાવ નાની એવી બેઠી છે ને. પછી અહીંયા છે એલિગેટર, મોટી માછલી જો.
હા
આનું આનું મોઢું કેવું લાંબુ છે, ઓલા પાસે મગર હતી એવી.
હા, હું તો ક્યાં માછલી ગોતું કીધું, માછલી ક્યાં? ત્યાં જ છે.
હા, અહીંયા છે ઓસ્કાર, જો આ રે ઓસ્કાર માછલી છે. છે ટીન ફોઇલ બાર્બ, જો કેટલી બધી છે આ તો. અહીંયા છે આફ્રિકન સિચિલ્ડ, જો યલો કલરની જ છે બધી નહીં.
હમ ટેટ્રા.
આ જો નિયોન ટેટ્રા છે ને, કેટલી બધી ઝીણી ઝીણી કલરિંગ માછલી છે આમ જો, કેટલું મસ્ત લાગે છે કા.
હમ
અહીંયા છે ગોલ્ડન ગોરામી, અહીં રે જો ગોલ્ડન ગોરામી.
અરે જો
હા, આ ઘણી બધી છે જો.
યા પાણ અરે મેચ થઈ જાય ખબર ન પડે.
ગ્રીન ટેરર, જો ગ્રીન ટેરર, એક પથ્થર આરે ચોટી ગઈ, જોયું છે કે? હા, હમ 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 ફ્લાવર ફર્ન, એક જ માછલી છે જો, ફ્લાવર જેવી લાગે ને,
એક લેવાની હરી કઢાય
કબૂતર બેઠો હોય એવું લાગે. અહીંયા જો ડિસ્કસ ફિશ ટાંક છે જો, કેટલી બધી છે. અહીંયા છે વિડો ટ્રે ટ્રેટા, વિડો ટ્રેટા જોઈ રે માછલી ઘરે એમ છે પણ નહીં મસ્ત.
સિલ્ડર.
રેડ ઇયર સિલ્ડર, જો કાચબો છે, કાચબો જ છે ને, કાચીબો છે.
હા માછલી નથી, આ કાચબો છે.
હા હા રહ્યો જો એક. અહીંયા છે મોનો એન્જલ, અહીંયા છે મોન્સ્ટર ફિશ ટેક ટેન્ક, કેટલી મોટી છે.
ટેન્ક. આ રે બધી જો,
ઓહો હો, આ જો વ્હાઈટ કેટલી મોટી છે જીગર, આમ જો
આ બધી મોટી થશે હો આવી.
મોટી થઈ છે આ. અને જો અહીંયા લખ્યું છે કે મોબાઈલની ફ્લેશ બંધ રાખવી જ્યારે તમારો વિડીયો કે ફોટા પાડતા હોય ને ત્યારે.
એટલે એટલે ઓલા આંખ
અહીંયા છે ગપ્પી માછલી, જો આ રહી એક ગપ્પી. હા ગપ્પી,
રીટા જો તો સમજો
હા રે જો, હા નાની એવી નહીં ગપ્પી.
ગપ્પી
અહીંયા છે ઓરેન્જ ગોલ્ડ, જો કેટલી બધી માછલી છે.
ઓરેન્જ.
માછલી ઘરે મસ્ત છે જો બધા.
હમ ગોલ્ડ છે હો રીટા, કલર જોયો તો.
હા, ઓરેન્જ ને ગોલ્ડ.
હા
લોબસ્ટર ટેન્ક જો મસ્ત મજાની. આફ્રિકન સિચિલ્ડ, પથ્થર કેવડો મોટો મૂક્યો વચ્ચે કા. અહીંયા છે મોરીલ. હા રે, સમજો છે મોટી માછલી બ્લેક કલરની જો, મોરીલ નામ છે આનું.
હા હે, હા મોરેલ જેવું જ નામ છે.
કેવી છે સમજો.
ચાલ
આ છે એન્જલ, જો કેવી મસ્ત લાગે નહીં? ઓલી જો ચમકે છે મસ્ત જ તે જોઈ. અહીં છે ડિસ્કસ. ડિસ્કસ એટલે આ માછલી બધી ડિસ્કસ કરતી છે
હા, મેં બાજુ આ બાજુ ડિસ્કસ.
જો. અને છે અંદર કેટલું મસ્ત ઓલા ફૂલ છોડ ને એ બધું છે નહીં?
હમ
અહીં જો મસ્ત ફૂલ ને એવું છે. અહીંયા છે અરોવાના. આ રે માછલી જો અરોવાના.
રવાના
અહીંયા છે લોબસ્ટર, સાવ ઝીણી ઝીણી રહી જો લોબસ્ટર.
લોબસ્ટર
અહીં રહી જો અહીંયા. આ તો શંખ લાગે છે નહીં?
એ સંઘ છે માછલી જો સામે રહી.
આ ઓલી માછલી છે આ ખૂણામાં રહે. હા, અહીંયા છે આફ્રિકન સિચિલ્ડ કલરે કલરની જો.
Red catfish.
Red tail catfish black and white છે જો. બધી માછલી બ્લેક ને વ્હાઈટ મિક્સમાં છે. છે ટાઈગર બાર્બ. આ ટાઈગર જેવી એની ડિઝાઇન છે ઉપર જો માછલી ઉપર ટાઈગર બાર્બ.
આ રીટા જોઈ નાની
હા, નાની આ મસ્ત છે આમ જો, ઓરેન્જ ને યલો ને.
જોયું ટાઈગર જેવું જોયું ઓલું નિશાન, એટલે ટાઈગર કે ટાઈગર બાર.
હા હા હા, હમ હમ હમ. અહીં છે રેડ આંખ જાયન્ટ ગોરામી. ક્યાં છે જીગર ગોરામી? આમાં છે જ નહીં માછલી.
અરે
શંખ છે?
અરે એ માછલી ને
ના, માછલી નથી, શંખ છે ગોરામી. અને અહીંયા છે blade blood parrot. Blood parrot જો આ રે. અહીંયા જો આ બોટ જેવું છે, એટલે આમ ડિઝાઇન એવી કરેલી છે ને એમાં જો પાણી છે ને એમાં કેટલી બધી માછલી છે આમ જો. એ રે જો ઢગલો.
તું ફોટો હેઠે ગયો બોલ જોઈએ અંદર.
હા હા, કેટલી બધી માછલી છે. આખું માછલી ઘર જ છે ને બહુ એટલે બહુ મસ્ત છે. એના માછલી ઘર જે રહ્યા ને એ બહુ મસ્ત છે. તો જો અહીંયા જંગલી કુકડો છે. હવે પ્રાણી બાજુ આવી ગયા છે અમે, સોરી પક્ષી બાજુ. પ્રાણી તો જોઈ લીધા. આર્ય છે અહીંયા તે કેટલા બધા.
આ કેટલા એરિયા છે
હમ હા, અહીંયા બેઠા છું. હું તો ઓલો એક સફેદ જ જોઉં છું.
ભાવા જેવું થાય જો અહીંયા પછી દીપડો હતો ને તો ભાવા કેવો ભાવાનો દીપડાને યાદ રહી જાય.
હા,
મોર
સફેદ મોર જો અહીંયા બેઠો છો, સફેદ મોર. હમ બેસી જ રહેતો લાગે. હા, અહીંયા જો લીલી પાંખવાળા મકાવ આ રહ્યા જો મસ્ત.
ફોન કરીને મામાને.
નહીં હરખું દેખાય પણ જાળી છે ને એટલે
હમ મસ્ત જાગે. હમ આ પક્ષી છે જ તે, પણ નામ નથી આ પક્ષીનું.
તો નામ તો છે ને
શું નામ એ તો આપણને નથી ખબર છે.
મકાઓ
પકાઉન મકાઉન. અહીંયા છે
આ તો આપણે જોયું પેલા
કોકાટેલ,
કોકાટીલ.
કાકા દે
અરે જો કોકાટીલ, આ હા હા, ઉપર એટલી છે.
લેડી ઈ આમ રહ્યું કાકા દે.
એ બે અલગ અલગ છે.
આનો આનું બોર્ડ ઓલા કાન હતું, આ બોર્ડ અહીં ભૂલમાં વાંચી દીધું.
હા, આ લેડી અમહર્સ્ટ ફિઝન્ટ અને આ રે કા કોકાટીલ છે અને આ રહ્યું આ છે.
Lady એમર pheasant, લેડી
હા,
તમારા બેન
લેડી pheasant
હમ અહીંયા છે જો ગોલ્ડન ફિઝન્ટ બચ્ચા, રેડ કલરના છે જો, મસ્ત.
હું
જાળી આડી અને મસ્ત આવો.
હમ કે મસ્ત આવે. હા,
ત્યાં આવી જો. હા રહ્યો
પીળો સોનેરી ફિઝન્ટ.
ઓલા ભાઈ આયા થી પોપટ કેવું બોલે એ ઉતારો જો, ખાવાનું દેવા આયા એટલે જો
હા, હે હમ
ગોર પોપટ.
પોપટ બોલો આપણે કેવી બધું મારે કે હતા જ તે અહીંયા
જઈને વાય વાય ફરશે જ જો.
પાણી જોવા એને ખાવાનું દેવાનું આવે હે ને પેલા કાંગ નહીં ખાય આ બધું. હા
અહીંયા છે આફ્રિકન ગ્રે પેરટ જો અહીંયા ઉપર રહ્યા.
હમ એ બેસો ઓલો ઉપર આ બહાર નીકળવા ટ્રાય કરે છે.
હમ અહીંયા છે. હા,
એને કહે ભાઈ તું અમારી ઘોડે હવે હલવાનો
સોડા પોપટ.
અહીંયા છે સુડો પોપટ છે.
તો નહીં ઉતરે
હા રહ્યા સ્ટ્રીટ.
હમ એ સાદા છે, ઓલા નીચે રહ્યા ને ડિઝાઇન વાળા છે. જો જો નીચે દેખાય છે.
પણ એરિયા એ અલગ નામ હશે એને.
હમ સુડો પોપટ.
એ તો આ ઉપર રહી.
અંદર લઈ ગયું છે.
અહીંયા છે જો પહાડી પોપટ. આ રહ્યા જો કેટલા બધા
હમ
પહાડી પોપટ.
કામ બાકી હજી અહીંયા.
અહીંયા છે લવ બર્ડ જો આ રહ્યા.
આપણે બંગલા ખબર ઓલા નાના નાના હતા ખબર છે ને લબડ સાઈ છે. આ રહ્યું ને શિયાળામાં બહુ મોટો છે લેબ્રોડર.
અહીંયા છે ઝેબ્રા ક્રિંચ ને જાવા ચકલી.
જવા ચકલી.
હા રે જો, આમ તો ઝીણી ઝીણી ચકલીઓ છે બિચારી જો,
પછી ઓલી હાવ કાળી કાળી એવી ચકલી એવી ચકલી હતી.
નાની આવી.
સાવ નાની નાની જો.
અમારે અહીંયા બધા પ્રાણી હતા. મારા મામી આવી ગયા પૂછ્યું મારા છોકરા.
હે જો આ થાકીને બધા હિંચકા ખાવા બેસી ગયા છે, ઘડીક રેસ્ટ. અને કેન્ટીને છે કઈ નાસ્તો કરવો છે રીટા? કેન્ટીને છે કઈ નાસ્તો કરવો છે? જો આ ભાવ અહીંયા કમાન્ડો ટ્રેનિંગમાં જવાનું છે ને ને એટલે અહીંયા તૈયારી કરે અત્યારથી. કે ભાવ આર્મીમાં જવું હોય ને? હા એમ, હા એમ, હા કર ચાલુ. બસ
ભાવા આંચકો બાચકો આવી જાય નહીં.
વચ્ચે નો મેકતો હાલો જ જાય એમ નામ. એ એ
હવે ન મૂકે પૂરું.
વાહ ભાવ, હાલ છેલ્લું, હજી એક છેલ્લું.
વાહ વાહ વાહ. લો અહીંયા લાલ જંગલી કુકડા. રીટા થાકી ગઈ છે, હવે મને કે તમે થોડુંક શૂટિંગ ઉતારો. લાલ રહ્યા જો લાલ જંગલી કુકડા.
હા, એ મને ફેણ જેવું પેલા
યાર દાદા કે રિંગ નેક ફિઝન્ટ. હા
હાલો સામુ ક્યાં ન ગોતો હોય ને.
ફિઝન્ટ.
એ સામે રહ્યું.
હા રહ્યા જો આમે સિલ્વર ફિઝન્ટ.
હા, એવું છે. વાહ, કેવડા મોટા છે આમ તો જો. તો કે ખિલાડીમાં આવે ને જીગર.
આ જો સામુળ ગાય હમણાં ક્યાર ના અમે ગોતવી, આ અંદર આયા ને તાર ના ગોતવી સામુળ.
જો આ અમારથી મોટા હે.
બહાર આવું હોય ને જો.
હા.
ભૂખો થયો, ભૂખ લાગ્યું.
ભૂખ લાગી હે, ભૂખ લાગી હે. તાર જેવડા હે ને શ્રેયા.
એને કરે માણા જેવા
જીગર એના પગ જો.
હમ
આપણ મારે હો.
મારે જ તે આપણને એક પાંખ મારે ને આપણે ક્યાંય વ્યા
કાંઈ ન કરે,
મારી નાખ, મારી નાખ આપણને.
જાય.
એટલે જ કહું મારી ના બે
બે છે ને
બે છે જો.
છે.
ક્યાં?
હે બા, દીકરો આવ્યો તો કેવું
આ બીજું આવ્યું જો રીટા, બીજું આવ્યું આ બાજુ.
ઘર.
બજરીગર.
હા, બજરીગર.
કેટલા બેઠા
હા, ઘણા બધા છે જો.
હા હે આમ તો જો.
અહીંયા મસ્ત હે, અહીંયા અહીંયા જીગરભાઈ.
હમ પણ લાઇટ ના શું કાચના લીધે સામો પ્રકાશ આવે.
હાલો બજરી ગયા.
જો રાજકોટ ઝૂલોજિકલ પાર્ક, આમાં જેટલા પ્રાણી જનાવરનું બધું દેખાય ને બધી વસ્તુ અંદર અમે જોઈને આવ્યા હમણાં. મગર ને કાળિયાર, સિંહ, બગલા ને બતક, જો આમે અજગર રહ્યું, આ બાજુ વાંદરો.
તો જો આખું પ્રદ્યુમન પાર્ક ફરી લીધું છે અમે બધા, અને અહીંયા અમારો આભાર માની લીધો છે, મુલાકાત બદલ આભાર. ને હવે અમે નીકળી જઈશું બહાર. ત્રણ કલાક થઈ ચાલીને ફર્યા અમે ને ત્રણ કલાક થઈ. અને અહીંયા જો જીગર આવે છે.
થાકી ગયા લે.
હા, ત્રણ કલાક થઈ, આપણે એક વાગ્યાના આવ્યા, ચાર વાગ્યા અત્યારે. અને હવે અહીંયા બહાર નીકળીએ છે, પછી બધાને આપણે પૂછીએ કેવું લાગ્યું હોય અમને, કેવા થાય કાંઈ. તો જો અમે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લઈ લીધી છે, નીકળી ગયા છે બહાર અને થાકી ગયા છે ફૂલ.
હમ હમ જોરદાર.
હજી બીજી જગ્યાએ જવાનું છે, પણ એટલો થાક લાગ્યો, પગ દુખવા માંડ્યા. જીગર, તમને કેવું રહ્યું?
પગ દુખવા માંડ્યા છે, પણ હજી બે ત્રણ જગ્યા બાકી છે. હવે પગ દુખવા માંડે તો કેમ મેળ કરો?
હા હા,
તો ભાઈ ઘરે રહેવાય પગ દુખતા હોય.
તો એ જવું તો પડશે જ તે.
હા
ત્રણ કલાક થઈ, અમે એક દોઢ વાગે અંદર ગયા હતા અને અત્યારે કેટલા, ચાર ને પાંચ થઈ, અમે અત્યારે બહાર નીકળ્યા.
હમ તો હું સેલ્ફી લઈ લઉં રીટા, તું તમ તાર બોલ્યા રાખ.
બોલો. હમ કઈ નહીં, હાલો હવે જઈશું ને ગાડીમાં બેસી જઈ, ગાડીમાં બેસી જઈએ હવે.
પાછળ આ રેટા થોડી. ચશ્મા પહેર. હમ રેડી.
अभी मजा आएगा ना भिड़ो।
જીગરને સેલ્ફીનું બહુ ક્યાંક જાય તો કાં સેલ્ફી તો ચા હાથમાં જોઈ છે, લેવાની જ રહી ન જવી જોઈએ સેલ્ફી.
હમ લે બેટા તું સેલ્ફી લે લે રે લે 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 લે
હમ હવે બેસી જાય ગાડીમાં ને હવે અમારે જવાનું છે રાજકોટની અંદર કાલાવાડ રોડ ઉપર છે જવાનું છે. લવ ટેમ્પલ છે ને ત્યાં, પ્રેમ મંદિર કહેવાય, લવ ટેમ્પલ કહેવાય.
હમ
હું જ્યારે રાજકોટ ભણતી હતી ને ત્યારે ગઈ હતી હું, એ પછી હજી હું એકેય વાર નથી ગઈ. જ્યારે પચીસ હમણાં પચીસ ડિસેમ્બર ગઈ ને ત્યારે મેં યાદે કર્યું હતું અહીંયા કણે, કેમ કે અમે ભણતા ને ત્યારે જતા એટલે. તો અત્યારે હવે અમે જઈ છે અત્યારે અહીંયા અહીંયા જઈને તમને કહેશું, દેખાડશું કેવું છે મંદિર ને બધું. ચાલો મળીએ ત્યાં જઈને. કાં ભાવા,
હા
બહુ મજા આવી.
કેવી મજા આવી?
બહુ મજા આવી.
શું કે
તમે બધા મિસ કરશો.
હે હે.
એ મજા આવી.
હવે અહીંયા જો ને પાણીનો બાટલો મારો.
આવી ગયો.